જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જોઈ લ્યો મિત્રો, આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દો. અને અત્યારે જોઈ લ્યો, આમાં ખાતર નાખવાનું ચાલુ છે તલમાં, અને ઓલી બાજુ તમને દેખાતું જ છે તે બાજુ પાણી ચાલુ છે અત્યારે. તો વિડીયોના એન્ડ સુધી બની રહેજો, વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, હું તમને તલ દેખાડું મારા, બરોબર? જોઈ લ્યો, આ આપણા તલ છે અને આ બાજુ જો આ પાણી ચાલુ છે. જો આ દેખાય તમને પાણી ચાલુ છે, એના આપણા આવડા તલ છે.